પાર્કિંગે પૂગી ગયા છીએ. અહીંયા બધા સાધનો પડ્યા હોય, કારણ કે વાડી આમ છે, ત્યાં જવું હોય તો આમથી ફરીને જવું પડે. પછી અહીંથી વહેણી જૂતી ગઈ છે, એ હવે વહેણી લઈને વાડીએ જાય, વવાઈ ગયું ને આપણે લોટા વોટર જૂતી ગયો ને આપણે હવે જઈએ આંકવા. આવી જાય. હજી તો થોડુંક આપ્યું, અડધું પોણું આવેલું તો સેફ્ટી બોલ તૂટી ગયો, તો પહેલાં સેફ્ટી બોલ બદલાવો તો. ઓહો રોદા તો, અને હવે તો અત્યારે ચોમાસું હોય ગયું, કેળો થઈ ગયો ફર્સ્ટ ક્લાસ, રોદા થોડાક લાગે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છે. એક મસ્ત મજાની સવાર થઈ ગઈ. તો સવાર સવારમાં પહેલાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અત્યારમાં આપણે લઈ લીધી છે ચાવીને, ત્રણ જવાનું છે ટ્રેક્ટર રાખવા. ઘોડીની બધા બાંધ્યા છે, હમણાં નીણ નાખી દીધી, એક ફેરી ખાઈ ગયા છે. અને હાલો તો પહેલાં ફટાફટ ટાટા રાખી આવું, પછી બધું હેરખું મૂકવાનું છે. ફરી એમ પગ મૂકવાની કે જગ્યા છે નહીં, એટલે બધું મૂકવાનું હોય. સારું હાલો તો પહેલાં ફટાફટ લોટા રાખી આવું. તો ફેમિલી ટ્રેક્ટર રાખવા જવાનું છે ને આપણા પાર્કિંગે પૂગી ગયા છીએ. અહીંયા બધે સાધનો પડ્યા હોય, કારણ કે વાડી આમ છે, ત્યાં જવું હોય તો આમથી ફરીને જવું પડે. પછી અહીંથી સીધું આડે ધડ આવવામાં અહીંયા બધે હાંકવાનું હોય આજુબાજુમાં, એટલે અહીંયા જાગ દઈ ગઢાણમાં પડ્યા હોય જમાવટવાળા. હવે આ ટ્રેક્ટર લઈને આપણે હાંકવા જવાનું છે ને ઓલા વાડીએ પુગાડવાનું છે વહેણી જોડીને આપણે લોટા હાટ રાખવા જવાનું છે. સારું હાલો તો પહેલાં જોડાવી લઈએ અને પછી હાંકી આવી. ફેમિલી આપણા ટ્રેક્ટરના કમ્પ્લેટ સાધનો જૂતી ગયા છે. ઓમાં વહેણી જૂતી ગઈ છે, હવે વહેણી લઈને વાડીએ જઈએ, વવાઈ ગયું ને આપણે લોટા વોટર જૂતી ગયો ને આપણે હવે જઈએ આંકવા. હાલો તો ડાબી મેલજી, આપણે આમ જવાનું હે. આવી જાય. હજી તો થોડુંક આપ્યું, અડધું પોણું આવેલું તો સેફ્ટી બોલ તૂટી ગયો, તો પહેલાં સેફ્ટી બોલ બદલાવો. તો સોતરા કાઢ નાખ્યા, સોતરા અહીંયા રગલો કરવાનો. હાલો તો પહેલાં ફટાફટ સેફ્ટી બોલ બદલાઈ નાખીએ. આપણી પાસે સ્ટોક હતો જ અને રાખવો જોઈએ, કારણ કે અટાણે બહુ કડક ઢેફા ને એવું બધું છે.
સારું હાલો, તો નહીં મેળ આવે, મોબાઈલ લઈ છે હાથમાં, તો હું પેલા સેફ્ટી બોલ ફટાફટ બદલાઈ નાખું. ફેમિલી, અત્યારે આપણે ગામમાં ગયા હતા, થોડુંક કામ હતું તેનું. ઓહો રોદા તો, અને હવે તો અત્યારે ચોમાસું હોય ગયું, કેળો થઈ ગયો ફર્સ્ટ ક્લાસ, રોદા થોડાક લાગે. હા હા, નીકળી હાંકવાની મજા જ આવે. હમણાં કીધું ને હાંકવાનો વારો નથી આવ્યો, ટ્રેક્ટર હાંકીને ફોર વ્હીલ હાંકવાની એવી મજા આવે ને વાત. ટ્રેક્ટર ગમે એમ લીવર જતો ધીરે ધીરે હાલે ને, આ તો સીધો લીવર દીધા ભેગું ભમરો થાય. સારું હાલો, તો બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો, પેલા ઘરે જઈને ખાઈ લઈએ, ભૂખ લાગી ગઈ છે ઘણી. ફેમિલી, અટાણે બધે સાધન હરખું વ્યવસ્થિત ગોઠવવાનું ચાલુ કરી દીધું, કારણ કે આમાં ફરિયામાં કે પગ મૂકવાની જગ્યા રહી નથી. બધે સાધનો નડે છે તો બધે ફેરવીએ છીએ, હરખા લાઈનમાં ગોઠવીએ. 5-6 તો દાવા દીધા વરની કરવું એણીઓ ને બેણીઓ ને બધી, ને ફેરવીએ છીએ. બાકીના અડધું અંદર ફોર વ્હીલું ને એવું દાવા દીધું. આમાં કે પગ મૂકવાની જગ્યા નહોતી. સવારે આમાં આવવું હોય ને હાલીને ગાડી નહોતી નીકળે એમ, એટલી આમ બધું ફિટ થઈ ગયું હતું. હજી તો અડધા જોડાવી ગયેલા છે ને વણીયું બે વાં જવા દીધી ને એવું બધું કામ ચાલુ કરી દીધું છે. ત્રણ પાછા કાલ સૂર્યોની બધે મજૂર બધે વયા જાય છે. ઓય એમણે ઉપાડી લે ને, એમાં ટ્રેક્ટર શું જોડાવું સૂર્યા? ઓય એમણે ઉપાડી લે ને, ટ્રેક્ટર શું જોડાવું ખોટું ઉપડી જા હે. એક ગયો ટાકો, એ ખાડો કર્યો તો ધૂળ હતી થોડીક ફોરી નાખ. ફર્યું મોટું પણ કે સાધન હમાય એમ છે નહીં. હવે ઓની કર દાવા દેવા ભૂકાન ઓની કર થોડીક જગ્યા રાખીને એમાં બધા ફેરવ્યું છે. હવે દાંતીઓ નદી રાપું ને બધું તાનું ઓની કર પડ્યું છે. સીપીઓ વાં રખડે, એક લોટા વેટર અહીંયા પડ્યું ને એક આંકવા જવાનું છે, જોડાવી ગયેલું છે. ને ખરખડિયા મૂકતા આવીએ, અહીં નો હમાય એમ હોય તો. હાલો રેડી. હવે આ સૂર્યા ઢેકલો ગયો. હા, કે ગેઠો ઉતરી જાય ની ડ્રાઈવર.
કેદુનો નડતો હતો ને તને, હાલી આજ કાઢ નાખી. અને અમારા મહેમાન આવ્યા છે, હાલે માવો બનાવી ગયેલો છે. હે થઈ ગયા બધાને સોરવાનું બાકી. આવો બેન, કેના ભેગે આવી? હે હા વેદુ બેન, કેના ભેગે આવી વેદુ?
લે તને કે કેના ભેગી આવી એમ?
હે પપ્પા ભેગી. હવે રોકાવાનું છે કે વહી જવાનું છે? રોકાવાનું. ફેમિલી મસ્ત મજાની પાછી હાંજ થઈ ગઈ છે. બધા ઢોર ફેરવાઈ ગયા છે ને વ્યવસ્થિત રીતે બંધાઈ ગયા છે, કારણ કે બારોબાર અત્યારે બાંધવાના ન હોય, રાતે અંદર લઈ લેવાના, નકર અમારે અહીંયા હવા દીપડાની એવી બીક લાગતી હોય છે. આ બાજુ થોડોક ગીરના નજીક છે તેવો ત્રાસ છે, એટલે બધાને અંદર ફેરવી લીધા છે. અને આપણે ટ્રેક્ટર રાખવા ગયા હતા ને એવું બધું ઘણું કામ હતું આખો દી ટ્રેક્ટરમાં. હવે થોડીક સિઝન હળવી પડી છે, એટલે હવે 99% તો કન્ટિન્યુ વ્લોગ આવશે જ. ઘણા એનો કોમેન્ટ હતી કે એમ વ્લોગ નહોતા આવતા, એટલે સિઝનમાં હતા એટલે ન આવતા. હવે રેગ્યુલર આવવા માંડશે. અને કોઈ નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ હવે સિઝન પારવી થઈ ગઈ છે, હવે બહુ એવું બધું કંઈ છે નહીં. સારું હાલો, તો મળીએ પાછા કાલે ફરીથી એક નવા બ્લોગના નવા વિડીયોમાં.